શિવને ભજવાનું પર્વ એટલે મહાશિવરાત્રી, અને આ મહાશિવરાત્રીએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે પ્રથમ વખત સોમનાથ મહોત્સવ યોજાયો છે, જેનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ થયું છે. આ મહોત્સવ ત્રણ દિવસ સુધી યોજાશે. આ મહોત્સવના અનાવરણ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જનમેદનીને સંબોધતા એક મહત્વની જાહેરાત કરી છે કે હવેથી સોમનાથમાં આવેલા ત્રિવેણી ઘાટ પાસે એકસો આઠ દિવસ સુધી આરતી કરવામાં આવશે.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સોમનાથ મહાદેવ સાનિધ્યમાં આજે ત્રણ દિવસનો શિવરાત્રિ મહોત્સવની આજે શુભ શરૂઆત થઈ છે. આજે આપણા રાજ્યના મુખ્યમંત્રી, લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે. આજના આ કાર્યક્રમમાં પદ્મભૂષણ, પદ્મશ્રી, પદ્મવિભૂષણ એવા નામાંકિત કલાકારો આ ત્રણ દિવસ સુધી કલાની આરાધના સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરશે. આજે ત્રિવેણી ઘાટ ખાતે મહાઆરતીનું પણ આયોજન થયું હતું. એકસો આઠ દીવડાની આરતી પણ કરવામાં આવી હતી. અહીંયા અલગ અલગ રીતે પ્રવાસન વિભાગ, યાત્રાધામ વિભાગ દ્વારા આજનો આ વખતનો એક અલગ રીતે ખૂબ મોટો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપણે હમણાં એક કાર્યક્રમ હમણાં જોયો, એ રીતના પ્રસ્તુતિ કલાકારો જે કરી રહ્યા છે એનો લાભ જુનાગઢ, ગીર સોમનાથ અને ભવનાથના મેળામાં આવતા દેશ વિદેશથી જે યાત્રિકો આવશે એ આ મહોત્સવનો લાભ લેશે.
ભારતના સર્વોચ્ચ પુરસ્કારોથી સન્માનિત ભારતીય કલાકારો દ્વારા અહીં નૃત્ય અને સંગીત મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. સોમનાથ મંદિરના વિકાસ માટે બજેટમાં પણ જોગવાઈ કરવામાં આવી છે. પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન માટે શ્રદ્ધાળુઓને વધુ સરળતા અને વાહન વ્યવહાર મળે તેવા પ્રયાસો પણ કરવામાં આવશે.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિશાદર્શનમાં આ મહાકુંભ ટેકનોલોજી અને આસ્થાનો સંગમ બન્યો છે. હવે આવી રહેલા મહાશિવરાત્રિના પર્વની ભક્તિમય ઉજવણી માટે સોમનાથ ખાતે ત્રિવેણી પાસે અરબ સાગરના તટે ભારતીય કલા સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ કક્ષાનો સોમનાથ મહોત્સવ યોજાઈ રહ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને પ્રયાસોના પરિણામે આપણા આસ્થાના કેન્દ્ર એક ભારત શ્રેષ્ઠ ભારતના કેન્દ્રો બન્યા છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કાશી તમિલ સંગમ અને સોમનાથ તમિલ સંગમ જેવા કાર્યક્રમો દ્વારા ભારતીય સંસ્કૃતિનું ઐક્ય જાળવવાનું મહત્વનું કાર્ય થયું છે. અનેકતામાં એકતા ઉજાગર થઈ છે. આસ્થાનું કેન્દ્ર સોમનાથ કલા સંસ્કૃતિના કેન્દ્ર તરીકે પણ પ્રસ્થાપિત થાય તેવા આ ઉત્તમ પ્રયાસો આ સોમનાથ મહોત્સવ છે. આપણું આ સોમનાથ મંદિર માત્ર એક ધર્મસ્થળ નહીં, પણ ભારતીય અસ્મિતાનું પ્રતીક પણ છે. સદીઓથી સોમનાથ પર અનેક વિદેશી આક્રમણો થયા. મોગલો શાસકો અને અન્ય આક્રમણખોરે તેને ધ્વંસ કરી કરવાની કોશિશ કરી. તેમ છતાં ભારતીય સંસ્કૃતિ દરેક વખતે નવી શક્તિ સાથે પુનરોત્તર મેળવીને પોતાનું અસ્તિત્વ જાળવી રાખ્યું. ભારત આઝાદ થયું ત્યારે સોમનાથ મંદિર ખંડેર રૂપ હતું. ઓગણીસો સુડતાલીસમાં સરદાર વલ્લભભાઈ પટેલે તેને પુનર્નિર્માણ કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો, જે ઓગણીસો એકાવનમાં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સાથે પૂર્ણ થયો. ભારતના પ્રથમ રાષ્ટ્રપિતા પતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કહ્યું કે સોમનાથ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે. તેની ગણના માત્ર એક ધર્મસ્થળ તરીકે નહીં, પણ સંકલ્પ અને સંસ્કૃતિના અજોડ પ્રતીક તરીકે થાય છે. સોમનાથ મંદિરનો ઇતિહાસ દર્શાવે છે કે જેને સંસ્કૃતિને નષ્ટ કરવા માંગતા હતા તેઓ ઇતિહાસમાં ગુમ થઈ ગયા, પરંતુ સોમનાથ એક અખંડ પ્રતીક તરીકે ઊભું રહ્યું. મંદિરનો વારંવાર પુનરુદ્ધાર સાબિત કરે છે કે ભારતીય સંસ્કૃતિ અવિનાશી છે. એક સુભગ સંયોગ છે કે સોમનાથના પવિત્ર જ્યોતિર્લિંગ પરિસરનો જીર્ણોદ્ધાર કરવા કરાવનાર લોખંડી પુરુષ સરદાર સાહેબની પણ એકસો પચાસમી જન્મ જયંતિના વર્ષે સૌ પ્રથમ સોમનાથ મહોત્સવનું આજે આયોજન થયું છે. મહાશિવરાત્રિના પાવન પર્વ કલા દ્વારા આરાધના સાથે સોમનાથ મહોત્સવનું સૌ પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. ઐતિહાસિક દ્રષ્ટિથી સોમનાથનું ખૂબ જ મહત્વ છે. અરબી સમુદ્ર પાસે સરસ્વતી, હિરણ અને કપિલા નદીનો ત્રિવેણી સંગમ થાય છે. તેના પ્રભાસ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. અહીંના ત્રિવેણી સંગમ ખાતે સ્નાન કરવાનું પણ ખૂબ મહાત્મય છે. આ મહોત્સવ દરમિયાન અહીં દરરોજ સાંજે એકસો આઠ દીવાની વિશેષ સંગમ આરતીનું પણ આજે આયોજન થયું. રાજ્યમાં સૌ પ્રથમ વખત સોમનાથ મહોત્સવમાં પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવની ઉજવણી થશે.
સોમનાથ દર્શનને શ્રદ્ધાળુઓએ વધુ સુગમ કનેક્ટિવિટી મળે તે માટે આપણે આ વર્ષના બજેટમાં પણ જોગવાઈ કરી છે. ahmdabad થી rajkot અને તેના એક્સટેન્શનમાં દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આ બજેટમાં આપણે આયોજન કર્યું છે. રાજ્ય સરકાર આગામી બે વીસ પચીસ વર્ષના વિઝન મુજબ આવનાર પ્રવાસીઓની સંખ્યાને ધ્યાને રાખીને તીર્થ સ્થાનો અને સમગ્ર પરિસરનો વિકાસ કરી રહી છે. વડાપ્રધાનશ્રીએ વિકાસ બી વિરાસત બીના મંત્ર સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપ્યો છે. પૌરાણિક અને ઐતિહાસિક વિરાસત એવા યાત્રાધામોના વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સોમનાથમાં પણ દિવ્ય આધ્યાત્મિક વિરાસતના ગૌરવ સાથે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં થયેલા વિકાસની ઝાંખી કરાવે એવું ભવ્ય આયોજન થયું છે. આપણે સૌ વિકસિત ભારત માટે વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા સેવારત બનીએ. સોમનાથ દાદા એ માટે આપણને સૌને શક્તિ અને બળ આપે એ જ પ્રાર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.